જો આપણા ઘરે કોઈ પ્રસંગ હોય અને ખાસ લગ્ન પ્રસંગ હોય તો આપણને મેકઅપથી વધારે આપણા કપડામાં રસ હોય છે, કારણ કે આપણા ડિઝાઇનર કપડાં જ સૌથી વધારે લોકો જુએ છે. અને એમાં પણ જો આપણે કંઈક હટકે સાડી પહેરી હોય તો પ્રસંગમાં આવ્યા હોય તે લોકોની આંખો ચાર થઈ જાય છે. તો પછી સેલિબ્રિટી કે પછી ઉદ્યોગપતિઓના લગ્નમાં તો આપણને સાડીઓની ન જોઈ હોય તેવી વેરાયટી અને સ્ટાઇલ પણ જોવા મળે છે અને તેમના પ્રસંગોનું બધી જગ્યા પર ચર્ચા પણ થાય છે અને આ બાબતે આપણે ઘણી બધી ગોસિપ પણ કરતા હોઈએ છીએ. પણ શું તમને ખબર છે આ બધા સેલિબ્રિટીઓને આટલી સારી સારી સ્ટાઇલથી સાડી પહેરાવવાવાળી મહિલા કોણ છે અને કેટલી ફી લે છે? જો ન જાણતા હોય તો અમારો રિપોર્ટ ખાસ જોજો. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. તાજેતરમાં જ Ambani પરિવારમાં લગ્ન સંપન્ન થયા. બધા લોકોએ તેમના ઘરે કોણ મહેમાન બનીને આવ્યું હતું, Ambani પરિવારે કઈ થીમ પર અનંત અને રાધિકાના લગ્ન કરાવ્યા, શું જમવાનું હતું, લગ્નમાં સહભાગી થયેલા મહેમાનોને Ambani પરિવાર દ્વારા શું ગિફ્ટ આપવામાં આવી તે જોયું હશે. પણ તમારા ઘરની દરેક સ્ત્રીએ એ જોયું હશે કે આહ, નીતા અંબાણીએ કેવી મસ્ત સાડી પહેરી છે, ઈશા અંબાણીની સાડી તો જોરદાર હતી, નવ નવેલી વધુ રાધિકા અંબાણીની સાડીની તો વાત જ ન થાય. પણ આ જે તમે વાહ કરો છો તે સાડી પહેરાવવા માટે ડોલી જૈને Ambani પરિવાર પાસેથી લાખો રૂપિયા લીધા છે. તમે વિચારતા હશો કે હવે આ dolly jain કોણ છે? તો સેલિબ્રિટી saree draper Dolly Jain વિશે આજે હું તમને જણાવવા જઈ રહી છું. ડોલી જૈનના લગ્ન એક એવા પરિવારમાં થયા કે જ્યાં તેમને રોજબરોજ સાડી પહેરવી પડતી અને બિલકુલ ડોલીને નહોતું પસંદ. પણ શું કરવું, સાસુમાનો આદેશ હતો કે રોજ સાડી તો પહેરવી જ પડશે. ડોલીને એવું થયું કે ક્યારેક તો સાસુમાં માની જશે અને ડ્રેસ કે કુર્તા પહેરવા મળશે, પણ એ તો રહ્યા સાસુમાં, ન માન્યા ન જ માન્યા. dolly jain કહે છે કે તેમને જે સાડી પહેરવાથી નફરત હતી તે તેમણે સુપરસ્ટાર શ્રીદેવીની સલાહથી પસંદ કર્યું અને પહેરાવવાનું પણ. શ્રીદેવીની સલાહ પર સાડી પહેરવાને પોતાનો વ્યવસાય બનાવ્યો અને આજે dolly jain બધી જ મોટી અભિનેત્રીની પ્રિય બની ગઈ છે. ડોલીના ક્લાયન્ટ લિસ્ટમાં Ambani પરિવાર, દીપિકા, આલિયાથી લઈને nentara સુધીની ઘણી મોટી અભિનેત્રીઓ સામેલ છે. અંબાણીના ઘરે લગ્ન હોય કે કોઈ ફિલ્મ સ્ટારના ઘરે લગ્ન હોય, દુલ્હનને સાડી પહેરાવવાનું કામ ડોલી જૈનનું જ છે. ડોલી કોઈ પણ પ્રસંગમાં 325 પ્રકારની સાડીઓ પહેરાવી દે છે અને આ 325 પ્રકારની સાડીઓ પહેરાવવાનો વર્લ્ડ રેકોર્ડ પણ તેમના નામે છે. માત્ર 18.5 સેકન્ડમાં સાડી પહેરાવવાનો બીજો વર્લ્ડ રેકોર્ડ પણ dolly jain પાસે છે. dolly jain પોતાની કહાની વિશે જણાવે છે કે તેમનું જીવન ઉતાર ચઢાવથી ભરેલું છે. શરૂઆતના સમયગાળામાં જ્યારે બાળકો તેમના બાળપણનો આનંદ માણી રહ્યા હતા, તે જ સમયે ડોલીને 7મા ધોરણમાં કેટલીક સમસ્યાઓના કારણે અભ્યાસ છોડવો પડ્યો. ડોલી ધોરણ 7 પછી અભ્યાસ કરી શકી નહીં. ડોલી કહે છે કે ભણ્યા વિના પણ આજે હું આ સ્થાને છું. હું ભગવાનનો ખૂબ આભાર માનું છું કે તેણે મને શરૂઆતથી જ મુશ્કેલ પરિસ્થિતિઓમાં મૂકી અને મને તૈયાર કરી. સાચું કહું તો મને સાડી પહેરવાથી નફરત હતી. મેં ક્યારેય વિચાર્યું નહોતું કે હું સાડી જેવી કોઈ વસ્તુને પ્રેમ પણ કરી શકીશ.
મારી માતા હંમેશા સાડી પહેરતા, તે 5 જ મિનિટમાં સાડી પહેરી લેતા. જ્યારે અમારો પરિવાર બેંગ્લોરથી કોલકાતા આવ્યો ત્યારે અમારા સગાવાલા સલવાર સૂટ પહેરતા અને પછી માતાએ પણ સલવાર સૂટ પહેરવાનું શરૂ કરી દીધું. પણ મેં એક એવા ઘરમાં લગ્ન કર્યા જ્યાં મને માત્ર સાડી પહેરવાની છૂટ હતી. અમને કુર્તા, ડેનિમ, ડ્રેસ કંઈ પણ પહેરવાની છૂટ નહોતી. શરૂઆતમાં મને સાડી પહેરવામાં ક્યારેક 45 મિનિટ તો ક્યારેક એક એક કલાક જેટલો સમય લાગતો. મારે ઘરે સાડી પહેરવા માટે સવારે વહેલું ઉઠવું પડતું. મેં વિચાર્યું કે કોઈ દિવસ હું મારી સાસુને મનાવી લઈશ કે મને બીજું કંઈક પહેરવા દે, પણ હું હારી ગઈ. મારા સાસુ ક્યારેય સંમત ન થયા. તેઓ સંમત ન થયા ત્યાં સુધીમાં મેં દરરોજ એટલી બધી સાડીઓ પહેરવાનું શરૂ કર્યું કે લોકો મને કહેતા કે ડોલી, તારી સાડી પહેરવાની રીત ખૂબ જ સરસ છે. ડોલીએ Katrina Kaifને લગ્નમાં સાડી અને ચૂંદડી પહેરાવી આપી હતી. કાન્સ ફિલ્મ ફેસ્ટિવલ 2022માં દીપિકાને સાડી પણ પહેરાવી આપી હતી. priyanka chopra ના લગ્નમાં પણ ડોલીએ જ તેને સાડી પહેરાવી આપી. મુકેશ અંબાણીની દીકરી ઈશા અંબાણીના લગ્નમાં પણ ડોલી જૈનને જ સાડી પહેરાવવાનું કામ સોંપવામાં આવ્યું હતું. સાડી પહેરાવવા માટે dolly jain લાખો રૂપિયા લે છે અને તેમણે તાજેતરમાં જ જે radhika merchant અને nita ambaniને જે જે સાડી પહેરાવી તેના ફોટોઝ પણ તેમણે તેના ઇન્સ્ટાગ્રામ આઈડી dolly jain પર મૂક્યા હતા. તમે પણ એ બધા જ ફોટો જોઈ શકો છો. ડોલી જૈને દરેક અભિનેત્રી સાથેના અનુભવ પણ શેર કર્યા છે. તે કહે છે કે દરેક અભિનેત્રી સાથે કામ કરવાનો મારો અનુભવ ખૂબ જ સરસ રહ્યો છે. મને સોનમ કપૂર સાથે એક અલગ જ અનુભવ છે. તે ખૂબ જ સુંદર અને મીઠા સ્વભાવની છે. પ્રિયંકા સાથે તે કંઈક અલગ હતું. દરેક સેલિબ્રિટીનું પોતાનું વ્યક્તિત્વ હોય છે. દરેક અભિનેત્રી સાથેનો મારો અનુભવ ખૂબ જ સુંદર રહ્યો છે, કારણ કે મને દરેક પાસેથી કંઈક ને કંઈક શીખવા મળ્યું. બધાએ મારા કામની ખૂબ પ્રશંસા કરી છે અને ડોલી જેની ફેવરિટ અભિનેત્રી dipika padukon છે તે પણ તેમણે કહ્યું છે. તમે પણ ડોલી જૈનનું ઇન્સ્ટાગ્રામ આઈડી જોઈ શકો છો અને એમની સાથે તેમણે કઈ કઈ અભિનેત્રીને સાડી પહેરાવી છે અને કેવી કેવી સ્ટાઇલથી તે પણ તમે જોઈ શકો છો. તમને કઈ સ્ટાઇલ ગમી તે ચોક્કસથી અમને જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.